દાખલે તરીકે કોઈ સહકારી મંડ- કોઈ મંડળી છે, સહકારી મંડળી છે, મંડળી બીજે વિલીનીકરણ થઈ ગઈ હોય કાં મંડળી જ આખી ઉઠી ગઈ હોય, આવી રીતે પ્રાઇવેટ સરાફી મંડળી હોય, ફડચામાં ગઈ હોય, મંડળી ઉઠી ગઈ, તમારો બોજો પડ્યો, તો તમારે એની કાંઈક પ્રક્રિયા તો થઈ હોય ને, થોડુંક કસરત કરવી પડે. એના માટે જિલ્લા રજિસ્ટ્રાર કચેરી જવું પડે તમારે. ત્યાં મંડળી આખાના રેકોર્ડ હોય, એ વિગત લઈને જવાની કે સાહેબ આ મંડળીનું શું થયું છે, કે મંડળી ફડચામાં ગઈ છે, તો આ પૈસા મેં ભર્યા છે, આ રસીદ, તો એને અધિકાર છે તમને બોજા મુક્ત લખી ન કરી એ કહી દે ખાલી તાર બાકીની લોન લાય, અમને લાય, લિક્વિડેટર તરીકે નીમા હોય ને એને લિક્વિડેટર કરીને નીચેવાળાને પૈસા અમુક પર્સન્ટેજ વાઇઝ દીધા હોય તો હુકમનામા એસન કરેલા હોય એ દેવાના.
હુકમનામા એસન કરેલા હોય.
એટલે ન્યા ટૂંકમાં તમારે એનઓસી જે વિધિ થતી હોય કરવાની. આય નથી થતું, ઉઠમણું થઈ ગયું કોઈ છે બેંક કે ઉઠમણું થઈ ગયું, કોઈ વ્યક્તિ છે એ વયો ગયો તો કોર્ટમાં જવું પડે જાહેરનામું લેવા માટે, એની જાહેરાત આપવામાં આવે. એવી રીતે કોઈ વ્યક્તિ છે, પ્રાઇવેટ વ્યક્તિના બોજા જૂના બોલે છે, હવે તો પ્રાઇવેટ વ્યક્તિના બોજા નોંધતા નથી, પણ જૂના પ્રાઇવેટ વ્યક્તિના બોજા બોલે છે, તો એના માટે શું કરવું, જાહેરનામું બહાર પડે, એટલે આપણે જાહેરાત બહાર પાડવાની, કોર્ટમાં દાવો દાખલ કરવાનો, કોર્ટ એની નોટિસ કાઢે, સરનામા મળતા હોય તો બજે, સરનામા નથી મળતા તો મુદલ રકમ અને બીજી એટલી રકમ ઉમેરી અને કોર્ટમાં રકમ જમા કરાવવાની, અને એનું હુકમનામું આવે, હુકમનામાના આધારે બોજા મુક્તિ થાય.